આજની પત્રકાર વાર્તામાં આપ સૌનો સ્વાગત છે. આપ સૌને ખ્યાલ છે કે જે રીતે આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે એના ભાગરૂપે ઇન્ડિયા ગઠબંધન છે એ આખરી તબક્કામાં છે સીટ શેરિંગનું. દિલ્હીમાં અને ગુજરાતમાં ઓલમોસ્ટ સીટ શેરિંગની પ્રક્રિયા લગભગ પૂર્ણ થઈ ગઈ છે. આજ સાંજ સુધીમાં હજુ એક મિટિંગ થઈ અને સાંજ સુધીમાં પૂરી થશે. મને બહુ આનંદ છે કે જે રીતે ઇન્ડિયા ગઠબંધન શરૂઆતથી એક્ટિવ થયું હતું ત્યારથી ભાજપના પેટમાં તેલ રેડાયું. ભાજપે એક પછી એક સરકારો પાડવાની વાત હોય, પક્ષ પલટા કરાવવાની વાત હોય, ઇન્ડિયા ગઠબંધનને લઈને શરૂઆતમાં તો ઇન્ડિયા નામ ન લેવાય ત્યાં સુધી ભાજપ ડરી ગયું અને કઈ રીતે ઇન્ડિયા ગઠબંધન એક થઈને લડે નહીં એના તમામ પ્રયાસ ભાજપ કરવા લાગ્યું. જેના ભાગરૂપે આપે જોયું હશે કે ઘણા બધા ફેરફારો પણ થયા, પરંતુ આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનને લઈને કટિબદ્ધ છે. ઓલમોસ્ટ અમારે ગુજરાતમાં પણ સીટ શેરિંગની વ્યવસ્થા પૂર્ણ થઈ ચૂકી છે. અમે આજે લાસ્ટ અમારી જે મિટિંગ હશે એ મિટિંગમાં ગુજરાતમાં સીટ શેરિંગને લઈ અને ફાઇનલ નિર્ણય ઉપર આવી રહ્યા છીએ. સાથે દિલ્હીમાં પણ સીટ શેરિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ભાજપને ખબર છે કે ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન લાગુ પડે એટલે 26માંથી 26 લઈને નહીં જાય, એમ દિલ્હીમાં પણ ઇન્ડિયા ગઠબંધન લાગુ પડે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી લડે પોતપોતાની સીટો ઉપર, તો ભાજપ ત્યાં અત્યારે દિલ્હીમાં 7માંથી 7 ભાજપ પાસે છે, ગુજરાતમાં 26માંથી 26 ભાજપ પાસે છે, હરિયાણામાં પણ ભાજપ પાસે તમામ સીટો છે. તો આ તમામને લઈને એમને એટલો ડર છે, એટલે અમે આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનને લઈને કેટલીક વસ્તુ જતી કરવી પડે છે તો કરવા તૈયાર છીએ અને કટિબદ્ધ છે. પરંતુ અત્યારે ભાજપે જે નવી ચાલ અપનાવી છે એ એ છે કે ઇન્ડિયા ગઠબંધનમાં સીટ શેરિંગ અમારું લગભગ ઓલમોસ્ટ ફાઇનલાઇઝ થઈ ગયું છે, ત્યારે એમણે બે દાવ અપનાવવાના શરૂ કર્યા છે. એક તો દિલ્હી લેવલે છે, જેમાં ભાજપ છે એ એ સ્ટેજમાં આવી ગયું છે કે કોઈ પણ રીતે અરવિંદ કેજરીવાલજીને ધરપકડ કરે, અરવિંદ કેજરીવાલજી ઉપર પ્રેશર બિલ્ટઅપ કરવામાં આવી રહ્યું છે કે ભાઈ ઇન્ડિયા ગઠબંધનથી તમે છૂટા પડી જાઓ.
છૂટા લડો, એકલા લડો. એકલા લડો એટલે સ્વાભાવિક છે કે વોટ એ બટવારો થાય અને એટલા માટે થઈ અને ઈડીની સાતમું સમન્સ તાત્કાલિક આવવા માંડ્યું. સાતમું સમન્સ, કારણ કે ઈડીનું તો સ્વાભાવિક છે કોર્ટમાં છે, એ તો તારીખ પડેલી છે, એટલે ફરીથી સીબીઆઈને અરવિંદ કેજરીવાલજીને 41A મુજબની નોટિસ ફટકારી આજકાલમાં અને સીબીઆઈ ધરપકડ કરે એવી શક્યતાઓ સેવાઈ રહી છે. માનનીય અરવિંદ કેજરીવાલજી જેલથી ડરતા નથી, આંદોલનમાંથી ઊભા થયેલા એક આઈઆરએસ અધિકારી છે, એમણે પોતાનું સર્વસ્વ છોડીને અહીંયા આવ્યા છે, લડે છે. માત્ર અરવિંદ કેજરીવાલની એની પહેલાં મોટા મોટા જેટલા પણ આમ આદમી પાર્ટીના ચહેરાઓ હતા, લીડરો હતા, એને ખોટા લીકર સ્કીમમાં એને ફસાવી દઈને જેલમાં પૂરી નાખ્યા છે. અને પીએમએલએ જો જેમાં જે પ્રાવધાન છે એના પ્રાવધાનને અનુસંધાને એમને જામીન પણ મળવા દેતા નથી, એટલી હદે ભાજપ છે એ કોશિશ કરી રહી છે. કારણ કે સ્વાભાવિક છે કે ટ્રાયલ બેઝ ચાલે અને એની પાસે સામે કોઈ પુરાવો નથી, ત્યારે અરવિંદ કેજરીવાલજીને પણ આ લોકો ધરપકડ કરવાના છે કે ભાઈ ઇન્ડિયા ગઠબંધનમાં આ લોકો એકલા હાથે તમે લડો એ રીતના દબાવ ઉપર છે. પરંતુ અમે બહુ જ ક્લિયર છીએ. સાથે સાથે અમે પેટા ચૂંટણી ગુજરાતની છે એમાં પણ અમે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવા માટે અત્યારે અમારી ફાઇનલ સ્ટેજ ઉપર વાતચીત ચાલી રહી છે. અમને બીજું ભાજપે જે કોશિશ કરી છે એ પણ છે કે ગુજરાતમાં પણ જ્યાં અમારી સીટ શેરિંગની વ્યવસ્થાઓ થઈ છે ત્યાં પણ કઈ રીતે વિરોધનો વંટોળ વધારે થાય અથવા તો એને કઈ રીતે ડેમેજ કરવામાં આવે એવા પ્રયાસ પણ કરાઈ રહ્યો હોવાના જાણવા મળી રહ્યું છે. જી, આપનો કોઈ કંઈ સવાલ હોય તો.
ઈસુદાનભાઈ, ગુજરાતમાં કેટલી સીટો ઇન્ડિયા એલાયન્સ તરફથી તમે આમ આદમી પાર્ટીએ માંગી છે ને કઈ કઈ સીટ રહેશે?
અમે સ્વાભાવિક છે કે 8 સીટ ઇન્ડિયા એલાયન્સમાં ગુજરાતમાં લોકસભામાં માંગી છે. સાથે સાથે પેટા ચૂંટણીમાં સ્વાભાવિક છે કે વિસાવદર સીટ અમારી છે, એટલે વિસાવદર સીટ પણ માંગી છે. બીજી 3 સીટો છે એમાંથી પણ એક સીટ અમે ડિમાન્ડ કરી છે. એટલે 2 સીટો ઉપર આપે જોયું હશે કે bharuch અને bhavnagar ઉપર સહમતિ સધાઈ રહી છે, જ્યારે અન્ય સીટો ઉપર અત્યારે વાતચીત ચાલી રહી છે. અને આજે થોડા સમયમાં કદાચ લાસ્ટ મિટિંગમાં એ સીટ શેરિંગની ફોર્મ્યુલા ઉપર ફાઇનલ ઓપ આવી જશે.
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જોઈન્ટ પ્રેસ કરશે એના માટે?
જે રીતે સીટ શેરિંગની વાતચીત અત્યારે અમારી કેટલીક એકાદ સીટ ઉપર થઈને વાતચીત અત્યારે, કારણ કે ગ્રાઉન્ડથી સ્વાભાવિક છે કે એમના તરફથી પણ ગ્રાઉન્ડથી રિપોર્ટ મંગાવાઈ રહ્યા છે, અમારા તરફથી પણ ગ્રાઉન્ડ ઉપર રિપોર્ટ મંગાવી રહ્યા છે. ઓલમોસ્ટ સીટ શેરિંગ ફાઇનલ છે, પરંતુ કેટલીક સીટો ઉપર અમારે ડિસ્કશન ચાલી રહી છે અને એ ચાલી રહી છે એમાં પોતપોતાના મત, લોકલ લીડરશીપના મત, ગ્રાઉન્ડ ઉપરના મત એ બધા અત્યારે લેવાઈ રહ્યા છે, જેના લઈને એકાદ દિવસ લાગે એવી શક્યતાઓ છે. પરંતુ અમને બહુ આશા છે કે એકવાર ત્યાંથી કમ્પ્લીટલી ડિક્લેર થઈ ગયા બાદ એ સંભવિત છે કે જોઈન્ટ પીસી થાય.
ઈસુદાનભાઈ, એક તમે જેમ કહ્યું કે એકાદ બેઠક પર વાતચીત ચાલી રહી છે જે સાંજ સુધીમાં ક્લિયર થઈ જશે, એ એક બેઠક શું ભરૂચની છે? કારણ કે જે હિસાબે ત્યાંથી mumtaz patel હોય કે એમના ભાઈ હોય, એમનું રિએક્શન સામે આવ્યું, નારાજગી દેખાઈ રહી છે એમની કે chaitar vasava સાથે ગઠબંધનમાં લડવા નહીં માંગી રહ્યા કે પોતે લડવા માંગી રહ્યા છે.
જો જ્યારે ગઠબંધનમાં આવું થાય, સ્વાભાવિક છે, દરેકને પોતાને લડવાની ઈચ્છા હોય છે અને લડવાની જ્યારે ઈચ્છા હોય ત્યારે સ્વાભાવિક છે કે લાગણીઓ હોય અને એ એમની રીતે પણ, કારણ કે ઘણા સમયથી ત્યાં મહેનત કરતા હોય એટલે લોકલ લીડરશીપની સ્વાભાવિક છે કે લાગણીઓ દુભાય, પરંતુ એના ઉપર પણ અમારે ચર્ચા ચાલી રહી છે અને એ ઇન્ટરનલ મામલો છે એ ગઠબંધનમાં, કારણ કે ખૂબ જ મેચ્યોરિટીથી ગઠબંધન આગળ વધી રહ્યું છે. મેં કહ્યું ને કે અરવિંદ કેજરીવાલજીને ધરપકડ સુધીના ભણકારા આ ગઠબંધન ન થાય એના માટેના પ્રયાસ થઈ રહ્યા છે અને એકાદ દિવસમાં સીબીઆઈ કદાચ નોટિસ પણ ફટકારે, કારણ કે ઈડી તો ધરપકડ અત્યારે કરી નથી શકતી, એટલે સીબીઆઈ ધરપકડ કરે, સીબીઆઈ પૂછપરછ માટે બોલાવે, પછી ધરપકડ કરે ને પછી એની પાછળથી ઈડી ધરપકડ કરે, એટલે પછી મહિનાઓ સુધી ગાડી વિધાઉટ પ્રૂફ ચાલે. એટલે આ જ આખા પ્રયાસ છે. પણ અમે ખૂબ જ ઇન્ડિયા ગઠબંધન, એટલે જ મારે સૌ કાર્યકર્તાઓને, બધા પાર્ટીના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે કે ખૂબ જ ધીરજ ધરવીએ. આપણે એક લડીએ કે એક જીતીએ એના કરતાં દેશમાં લોકશાહી બચાવીએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ને ખૂબ મેચ્યોરિટીથી ઇન્ડિયા ગઠબંધન જઈ રહ્યું છે. માનનીય કેજરીવાલજી, સંદીપભાઈજી, આપણે ખડગેજી ખૂબ જ ઊંડાણપૂર્વક એક એક સીટ ઉપર ડિસ્કશન વિથ એનાલિસિસ સાથે કરી રહ્યા છે અને એનું પણ તમે કહ્યું એનું પણ નિરાકરણ ટૂંક સમયમાં આવી જશે.
પણ એ લોકોએ ભરૂચ લોકસભામાં એવું કીધું છે કે જો આ સીટ આમ આદમી પાર્ટીને ફાળે જશે, કોંગ્રેસના કાર્યકર્તા કોઈ મદદ નહીં કરે.
એ મેં કહ્યું ને કે ઇન્ટરનલ પ્રોબ્લેમ છે, અમે સોલ્વ કરી લેશું. સ્વાભાવિક છે કે ગઠબંધનમાં લોકલ લીડરશીપ થોડી ઘણી નારાજ થાય એ વાત સ્વાભાવિક છે, પણ અમે બહુ મેચ્યોરિટીથી આગળ વધી રહ્યા. દિલ્હીમાં પણ આજે આમ તો જોતા અત્યારે કોંગ્રેસ દિલ્હીમાં એટલી છે નહીં, આપે જાણ્યું હશે કે વિધાનસભામાં 0 છે, લોકસભામાં 0 છે ને કોર્પોરેશનમાં માત્ર ચુનિંદી થોડી સીટો હશે. છતાંય લોકસભામાં આમ આદમી પાર્ટી એમને આપવા માટે તૈયાર થઈ છે. એનો અર્થ એ થયો છે કે અમે બહુ જ મેચ્યોરિટીથી આગળ વધી રહ્યા છીએ. ઇન્ડિયા ગઠબંધન કોઈ પણ ભોગે બન્યું રહે એ પ્રયાસે છે. અને આજ આ પેટા ચૂંટણી વિધાનસભાની છે, ચારે ચાર સીટ, એમાં પણ જો ઇન્ડિયા ગઠબંધન આવે તો એ સીટ પણ ભાજપ જીતી નહીં શકે એવી સ્થિતિમાં છે. અને એ ગુજરાતની જનતા માટે સારું છે કે મરજી પડે એ પક્ષ પલટો કરી જાય અને એમને એમ છે કે ભાઈ આમ આદમી અને કોંગ્રેસ અલગ અલગ લડે એટલે ફરીથી એ લોકો જીતી જશે એવી આશાથી આ લોકોએ રાજીનામા આપ્યા છે. પણ એમાં પણ અમે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લગભગ જવાનું નક્કી છે.
ઇસુદાનભાઈ, આપે કીધું કે આ એક ઇન્ટરનલ મેટર છે.
ઈસુદાનભાઈ, જે પ્રમાણે વાત કરવામાં આવે, આમ આદમી પાર્ટી અને
હવે
એક વન બાય વન.
કોંગ્રેસનું બેનું ગઠબંધન છે, લોકસભા ચૂંટણી લડવાના છે. રાહુલ ગાંધીની પદયાત્રા જે ન્યાય યાત્રા નીકળી છે એ પણ દક્ષિણ ગુજરાતમાંથી પસાર થવાની છે. chaitar vasava આપણા ભરૂચના ઉમેદવાર છે, તેમની પર જે ન્યાય યાત્રા છે એમાં જોડાશે ખરા?
જે રીતે ઇન્ડિયા ગઠબંધનની આખરી ઓપ છે ત્યાં એ પહેલાં તો અમારું નક્કી થઈ જશે આખું, અને ત્યારબાદ ઓફિશિયલી આમંત્રણ હશે તો સ્વાભાવિક છે કે અમે જોડાશું.
ઈસુદાનભાઈ, આપે કીધું કે હવે જે ભરૂચને લઈને જે હલચલ થઈ રહી છે તે આપને ઇન્ટરનલ મેટર છે, પરંતુ ગઈકાલે જે પ્રકારે ઘટનાક્રમ રહ્યો, faisal patel હોય કે મુમતાઝ, બંને સામે આવીને વિરોધ કર્યો, શું આપને લાગે છે કે હજુ પણ આ મેટર ઇન્ટરનલ છે?
મેં કહ્યું એમ કે સ્વાભાવિક છે કે કોઈની પણ લડવાની ઈચ્છા હોય અને જ્યારે ગઠબંધનમાં સીટ જાય એટલે સ્થાનિક લેવલે તકલીફ પડે, પણ ઘણા બધા આગેવાનો ના પણ સંપર્કમાં અમે પણ છીએ, પાર્ટીના વિવિધ કોંગ્રેસ પાર્ટીના પણ, અને ડિસ્કશન ખૂબ જ મેચ્યોરિટીથી આગળ વધી રહી છે. અમને આશા છે કે જીતી શકે એવા ઉમેદવાર અત્યારે ચૈતરભાઈ છે, તો એ મુદ્દે ખૂબ જ સ્મૂથતાથી સ્મૂથલી આ મેટર છે એ આપની સમક્ષ આવશે અને બધા લોકો સાથે મળીને ખૂબ જ મેચ્યોરિટીથી સાથે મળીને કામ કરીશું અને ખૂબ મજબૂતાઈથી લડીશું અને ભાજપને આ 26માંથી 26 ન જાય એના માટે કટિબદ્ધ પણ છીએ અને જીતીશું પણ ખરા.
અચ્છા, વિસાવદરની જે બેઠક છે એની ઉપરથી એ જાળવી રાખવા આમ આદમી પાર્ટી તરફથી શું તમે પોતે ત્યાં મેદાને ઉતરશો?
મેદાને ઉતરવાના છો?
જો આજે મેં ઘણા એકાદ ચેનલમાં મેં જોયું કે વિસાવદર સીટને લઈને સૂત્રો દ્વારા નામો ચાલી રહ્યા છે, તો એમાં પણ એ માનનીય અરવિંદ કેજરીવાલજી, અમારી લીડરશીપ, પ્રદેશની લીડરશીપ, સ્થાનિક લીડરશીપ, અમે તમામ જે રીતે ડિસ્કશન કરી રહ્યા છીએ. અત્યારે સર્વે અમારું ચાલી રહ્યું છે ફોન કોલિંગથી વિસાવદરમાં ઉમેદવારોને લઈને, અને જે અમારા સ્થાનિક છે, પ્રદેશના છે, તમામના ઉમેદવારોના નામ સાથે અત્યારે સર્વેની પ્રોસેસ ચાલી રહી છે. અને સર્વેનો રિપોર્ટ આવ્યા બાદ પહેલાં તો અમે ઇન્ડિયા ગઠબંધનમાં સીટ માંગી છે, એટલે અમને આશા છે કે એમાંથી એ ઇન્ડિયા ગઠબંધનમાં એ સીટ અમને મળી છે. ત્યારબાદ અમે ઉમેદવાર છે એ તો જે જીતી શકે અને મજબૂત હશે એ લેવલે ચોક્કસ વિચારીશું.
ઈસુદાનભાઈ, તો ઈસુદાનભાઈ, આ bhavnagar અને ભરૂચની જાહેરાત કરી દીધી હાઈકમાન્ડે, ઉતાવળ ભર્યું પગલું હતું એવું કહી શકાય?
ઈસુદાનભાઈનું નામ છે?
નહીં, કોઈ ઉતાવળ ભર્યું નથી, બહુ જ સ્મૂથતાથી અને સારી રીતે એ ગઠબંધન આગળ વધી રહ્યું છે. અને ખૂબ આપ જોશો, કારણ કે ભાજપ છે, મેં કહ્યું ને કે ભાજપ અત્યારે એવું પ્રયાસ કરી રહી છે કે કોઈ પણ ભોગે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી કોંગ્રેસ એક ન થાય. અને ઘણા કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ અમને આવીને મળીને કહે છે કે ઈસુદાનભાઈ, આપણે સાથે મળીને જો લોકસભા લડીશું તો રિઝલ્ટ મળશે અને વોટ ડાયવર્ટ નહીં થાય. તો અમે તો એગ્રી જ છીએ.
એ વિધાનસભામાં નહોતું દેખાતું બંને પાર્ટીને,
વિધાનસભા વખતે વિધાનસભાના સમીકરણો અલગ હોય છે.
પણ અત્યારે તમે વિસાવદર વિધાનસભાની સીટ માટે વાત કરી રહ્યા છો,
નહીં, અમે ચારે ચાર સીટમાં, કદાચ આપના કદાચ સંભળાયું નહીં હોય, અમે ચારે ચાર સીટની વાત કરી રહ્યા છીએ.
એટલે એ ચારે ચાર સીટે વિધાનસભાની વાત કરીએ.
ચારે ચાર વિધાનસભાની સીટ ઉપર અમે ગઠબંધન માટે અત્યારે અમારી ઓનગોઈંગ ડિસ્કશન ચાલુ છે. અને વાત રહી નામની ઉમેદવારોની, તો એ વહેલું પડતું છે. હજી અમે અમારા ઉમેદવારો સુધી લિસ્ટ સુધી પહોંચ્યા નથી. સર્વેની પ્રોસેસ ચાલુ છે. સર્વેની પ્રોસેસ ચાલુ થયા પછી સ્થાનિક હોય, પ્રદેશ હોય, અને પછી માનનીય અરવિંદ કેજરીવાલજી ના જે આદેશ હશે એ અમારા સૌ માટે શિરોમાન્ય હશે.
ઈસુદાનભાઈ, તમે કહ્યું કે ઉમેદવારોના નામ સાથે વિસાવદરમાં સર્વે ચાલુ છે, એમાં તમારું નામ છે ખરું?
એમાં મેં કહ્યું એમ કે અત્યારે સર્વેની પ્રોસેસ ચાલુ છે.
એટલે ઈસુદાનભાઈ, jamnagar લોકસભા માટે નામ છે?
પણ એ સર્વેમાં નામ કયા કયા છે, કયા કયા ચહેરાઓના નામ એમ?
નહીં, સર્વેની પ્રોસેસ ચાલુ છે. એ અમારી ઇન્ટરનલ મેટર છે, એટલે હું આપને એ મીડિયા સમક્ષ નહીં કહી શકું.
jamnagar લોકસભા માટે ઈસુદાનભાઈનું નામ છે? jamnagar લોકસભા.
મેં કહ્યું ને કે ઓનગોઈંગ અત્યારે પ્રોસેસ છે. ઈસુદાનભાઈ ક્યાંથી લડે કે ક્યાંથી લડવું કે નહીં એ ઇમ્પોર્ટન્ટ નથી. મેં કીધું કે જીતે અને જીતના ઉમેદવારો જે પણ હશે એ લડે, એ અમારા માટે સૌ માટે ઇમ્પોર્ટન્ટ છે.
ઈસુદાનભાઈની ઈચ્છા ખરી વિધાનસભા કે લોકસભા કોઈ એક લડવાની?
બધું હાઈકમાન્ડ ઉપર છે.
શીર્ષ નેતૃત્વ નક્કી કરશે, શીર્ષ નેતૃત્વ નક્કી કરશે.
અચ્છા, એક વાત કરીએ, પંજાબમાં જેમ ગઠબંધન થયું નથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે, તેવી જ રીતે જ્યારે ગઈકાલે ભરૂચનો મામલો ઉઠ્યો તો શક્તિસિંહને પૂછવામાં આવ્યું તો એમણે કહ્યું કે અમે અમારી વાત હાઈકમાન્ડ સામે ખૂબ જ સારી રીતે રાખી છે, કઠોર રીતે પણ રાખી છે તેવું તેમનું નિર્ણય હતું. હાલાકી ઇન્ટરનલ સૂત્ર પ્રમાણે એવું કહેવામાં આવ્યું છે કે પંજાબની જ વાત ગુજરાતના સ્થાનિક નેતૃત્વએ રાષ્ટ્રીય હાઈકમાન્ડને આપી હોવાની વાત જે રીતે સામે આવી રહી છે કે ગઠબંધન ના થવું જોઈએ.
તો હું એ જ કહું છું કે એ બની શકે એમની લાગણી હોઈ શકે કે ગઠબંધન ના થવું જોઈએ, એવું હોઈ શકે, આપણે ખબર નથી. અમે અત્યારે બહુ સ્મૂથલી ગઠબંધનની રીતે આગળ વધી રહ્યા છીએ. દિલ્હી લેવલે માનનીય અરવિંદજી અને માનનીય ખડગેજી મળીને, સંદીપ પાઠકજી અને એમની ટીમ પણ, મુકુલ વાસનિકજી, તમામે અત્યારે સીટ શેરિંગ ઉપર ડિસ્કશન કરી રહ્યા છે અને ઓલમોસ્ટ ફાઇનલ થઈ ગયું છે. એકાદ દિવસમાં જ આની ઓફિશિયલી પણ જાહેરાત થશે. આપને આનંદ થશે આ વાત જાણીને કે ઓલમોસ્ટ પૂરું જ થઈ ગયું છે ગઠબંધનની પ્રક્રિયા. એટલે હવે કોઈ એવી વાત નથી કે ભાઈ પંજાબની જેમ કરીએ. પંજાબમાં તો અમે પહેલેથી જ કહી દીધેલું હતું, કોંગ્રેસ પણ માન્ય છે ત્યાં અને પંજાબમાં અલગ અલગ લડી રહ્યા છીએ એ પહેલેથી. એટલે અહીંયા સવાલ બાકી. બીજું તમે જે કહ્યું કે ભાઈ એમણે રજૂઆતો કરી, સ્વાભાવિક છે. અમે પણ કેટલીક સીટ ઉપર બહુ સ્ટ્રોંગલી રજૂઆત અમે કરી છે, પણ એ સીટ અમારા ભાગમાં આવે પણ કદાચ ન પણ આવે. આ તો બહુ જ મેચ્યોરિટીથી ઇન્ડિયા ગઠબંધન આગળ વધી રહ્યું છે. જી,
અન્ય કઈ કઈ બેઠકો માંગવામાં આવી લોકસભામાં?
એ મેં કહ્યું ને કે એ અત્યારે નામ ઉપર અત્યારે હું આપને નહીં કહી શકું. જી,
ઈસુદાનભાઈ, પત્રકારત્વ એ તમારો ધર્મ હતો, રાજનીતિ તમારું કર્મ છે. ઈસુદાન લોકસભાની ચૂંટણીમાં સ્ટુડિયોમાંથી ચૂંટણી લડશે કે મેદાનમાંથી ચૂંટણી લડશે?
એ સમય આવશે, ખબર પડી જશે.
આમાં હાઈકમાન્ડ નહીં કહેશે, નિર્દેશ નહીં આપે.
સમય આવે ખબર પડી જશે, સ્વાભાવિક છે. હા,
ઈસુદાનભાઈ, આપે કીધું કે જે ઉમેદવારો છે તેમાં ક્યાંક ને ક્યાંક અત્યારે પ્રયાસો ચાલી રહ્યા છે, પરંતુ તમામની વચ્ચે ભરૂચ ઉપર કેટલાય દિવસથી જે ઉમેદવાર છે તે જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે ગઠબંધનની પણ જાહેરાત નથી થઈ કે ચર્ચા
અને ખુદ હાઈકમાન્ડ ઉમેદવાર જાહેર કરી ગયું છે.
નથી થઈ, તો શું આ બેઠક માટે એક પ્રેશર ટેકનિક અથવા તો જીદ પકડીને આમ આદમી પાર્ટી બેઠું છે?
ખુદ કેજરીવાલ.
નહીં, આપ પોતે એક કામ કરો, મારું આપને એ સજેશન છે કે તમે પોતે ત્યાં વયા જાઓ, 20, 25, 50 વ્યક્તિઓને આપ પૂછો, એમાંથી તમે પોતેને જ સાચો રિપોર્ટ તમને ખબર પડશે. અમે અમારે ત્યાં ફોન કોલ કરાવ્યા હતા અને એ અનુસંધાને સર્વે કરાવ્યું હતું. સર્વેની પ્રોસેસ ભરૂચમાં બહુ વહેલેથી, કારણ કે ચૈતરભાઈએ 9 મહિના, 8-9 મહિના પહેલાં જ એમણે ડિમાન્ડ મૂકી હતી કે ભાઈ આમાં હું લડી શકું એમ છું, મજબૂત છું. અને જ્યારે મેં જ વિઝિટ કરી હતી dediyapada ની, ત્યારે ડિસ્કશન થઈ હતી. અને ત્યારબાદ તમે જોયું હશે કે જે રીતે dediyapada માં સંમેલન થયું, સાતે સાત વિધાનસભામાંથી લોકો આવ્યા હતા અને સાતે સાત વિધાનસભામાંથી આવેલા લોકોએ હાથ ઊંચો કરીને ચૈતરભાઈને જીતાડવાની જીત પકડી હતી. તો સ્વાભાવિક છે કે ચૈતરભાઈ મજબૂત ઉમેદવાર છે, એટલે અહીંયા લાગણીઓ કરતાં કોણ જીતી શકે ઇમ્પોર્ટન્ટ છે. અને એટલા માટે એમની સ્વાભિમાન યાત્રા પણ આપણે જોઈએ હશે, કાલથી શરૂ થઈ ચૂકી છે. અને અમને પૂરો વિશ્વાસ છે કે કોંગ્રેસ જે પ્રદેશ નેતૃત્વ હોય, સ્થાનિક નેતૃત્વ હોય, એ પણ આ મામલે માની જશે.
ઈસુદાનભાઈ, તમે કહ્યું કે ભરૂચ અને bhavnagar માટે સર્વે થયો અને ત્યારબાદ ઉમેદવારોની જાહેરાત થઈ છે. એ સર્વે થયો તો એમાં શું સામે આવ્યું હતું? કેટલા ટકા લોકો આપને ચાહી રહ્યા છે?
સર્વેમાં ખૂબ સારા રિપોર્ટ છે.
ઈસુદાનભાઈ, અત્યાર સુધી કોંગ્રેસ એમ કહેતું કે આમ આદમી અને આમ આદમી એ ભાજપની બી ટીમ છે અને ભાજપ એવું કહેતું કે આમ આદમી એ કોંગ્રેસની બી ટીમ છે.
ચૂંટણી ચૂંટણી સમીકરણે બદલાઈ જતા હોય છે. Thank you.
હવે આપ કોંગ્રેસ